ભરૂચ નગરપાલિકા ફરી એકવાર ડમ્પિંગ સાઇટને લઈ વિવાદમાં આવી છે. ડમ્પિંગ સાઇટ ન હોવાના કારણે છેલ્લા 5 દિવસથી ભરૂચમાં નરકાગારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે વાહનો છે તેમાં પણ કચરા ભરેલા છે, ક્યાં નિકાલ કરવો તે પ્રશ્ન ઊભો થયો છે. ભરૂચ કલેક્ટર કચેરી નજીક જ તમામ ડોર ટુ ડોરના વાહનો અહીંયા જોવા મળી રહ્યા છે, કારણ કે કચરો નાખવાની કોઈ સમસ્યા એટલે કે જગ્યા તમે જોઈ રહ્યા છો. આ સંપૂર્ણ વિસ્તાર આજુબાજુમાં ન્યાયાધીશના બંગલા આવેલા છે. સાથે સાથે આ જે ડોર ટુ ડોર વાહનો છે, લગભગ 47 વાહનો છે અને 47એ 47 વાહનો કચરાથી ભરેલા છે, ગંદકીથી ભરેલા છે. પરંતુ તેનો નિકાલ ક્યાં કરવો તે હું તમને ખાસ વાત કરીએ તો ડમ્પિંગ સાઇટને લઈને ફરી દર ચોમાસાની સિઝનમાં પણ આવી ક્યાંક ને ક્યાંક આવી જ વાત થતી હોય છે. તમે જે પ્રકારે જોઈ રહ્યા છો, જે ઘટના જોઈ રહ્યા છો, તેને લઈને ફરી એકવાર ડમ્પિંગ સાઇટને લઈને ભરૂચ નગરપાલિકા વિવાદમાં આવી છે. જાહેર માર્ગો ઉપર પણ વાહનો મૂકવામાં આવતા અહીંથી જે વાહન પસાર થાય છે, વાહન ચાલકો પસાર થાય છે, રાહદારીઓ પસાર થાય છે, તેઓ દુર્ગંધના કારણે પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તમે જોઈ રહ્યા છો જે પ્રકારે અહીંયા વાહનો મૂકવામાં આવ્યા છે, જ્યાં પાણીનો ભરાવો થવાના કારણે દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવથી અત્યારે જે તાજેતરમાં ચાલી રહ્યો છે ચાંદીપુરા વાયરસ, તે પણ ફાટી નીકળે તેવો ભય ઊભો થયો છે. ગંદકીના સામ્રાજ્ય વચ્ચે લોકોમાં ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવવી પડે છે. ત્યારે ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ વિનાની સાબિત થઈ ગઈ છે. કંથારિયાની ડમ્પિંગ સાઇટ બંધ કરવામાં આવતા, એટલે કે ગ્રામજનોએ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવતા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. ભરૂચ કલેક્ટર કચેરીનું જે મુખ્ય નાળું છે, મુખ્ય રોડ છે, તે તમે અહીંયા જોઈ રહ્યા છો. આ જે કલેક્ટર કચેરીનું નાળું છે, સંપૂર્ણ જાહેર માર્ગ છે અને જાહેર માર્ગ ઉપર તમામ જે ડોર ટુ ડોરના વાહનો છે તે તમામ વાહનો અહીંયા ભરી દેવામાં આવ્યા છે. આ તમામ વાહનોમાં કચરા છે, કચરાના ઢગલા છે, દુર્ગંધ છે, ગંદકી છે અને અહીંથી વાહન ચાલકો પસાર થાય તો નાક બંધ કરીને પસાર થવું પડે તેવી નોબત આવી ગઈ છે. પરંતુ અહીંયા ભરૂચ નગરપાલિકા ફરી એકવાર ડમ્પિંગ સાઇટને લઈને વિવાદમાં આવી ગઈ છે. સમગ્ર ભરૂચ શહેરના જાહેર માર્ગ ઉપર આ જે માર્ગો છે તેની પર ડોર ટુ ડોરના વાહનો મૂકવામાં આવ્યા છે. તમામમાં કચરો ભરેલો છે. ડમ્પિંગ સાઇટ ન હોવાના કારણે કચરો ભરેલો છે. ભરૂચમાં અનેક વિસ્તારોમાં કચરાઓના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે ભરૂચ નગરપાલિકા ફરી એકવાર ડમ્પિંગ સાઇટને લઈને વિવાદમાં આવી ગઈ છે. ત્યારે આ ગંદકીના સામ્રાજ્ય દૂર નહીં થાય ને રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ, તે પ્રશ્ન ઊભો થઈ ગયો છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, ભરૂચ.